ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સૌ પ્રથમ આપ સૌ લોકોને આ જન્માષ્ટમી તહેવારની અમારી Bhakti-Kirtan Sangrah ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ જન્માષ્ટમી વ્રતની કથા સાંભળીશું, વ્રતનો મહિમા, વિધિ તથા ફળપ્રાપ્તિ કથન સાંભળીશું, સાથે જ આ દિવસે કરવામાં ઉપાય વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા, જો આપને નિત્ય અનેક સ્થળોના ઘર બેઠા દર્શન કરવા હોય કે જેમાં અમે નિત્ય દ્વારકાધીશ અને ડાકોરના દર્શન કરાવીએ છીએ, સાથે જ અનેક સ્થળોના બીજા દર્શન પણ કરાવીએ છીએ, તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપને પણ ઘર બેઠા તે દર્શનનો લાભો મળશે. તો આવો સૌપ્રથમ આપણે આ જન્માષ્ટમી વ્રતની કથા સાંભળીએ, ત્યાર પછી આ વ્રતનો મહિમા, વિધિ, ઉપાય, ફળકથન સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરજો. તો બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વાપર યુગના અંતમાં મથુરામાં ઉગ્રસેન રાજા રાજ્ય કરતા હતા. ઉગ્રસેનના પુત્રનું નામ કંસ હતું. તેણે ઉગ્રસેનને બળપૂર્વક સિંહાસન પરથી ઉતારી જેલમાં નાખી દીધા અને પોતે રાજા બની બેઠો, એટલે કે કંસ રાજા બની બેઠો. કંસની બહેન દેવકીના વિવાહ યાદવ કુળમાં વાસુદેવજી સાથે નક્કી થયા હતા. જ્યારે કંસ દેવકીને વિદાય આપતી વખતે રથ સાથે જઈ રહ્યો હતો, ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, જે દેવકીને તું આટલા પ્રેમથી વિદાય કરી રહ્યો છે તેનો આઠમો પુત્ર તારો સંહાર કરશે. આકાશવાણી સાંભળીને પોતાના મૃત્યુના ભયથી ભયભીત બનેલા કંસે વિચાર્યું કે દેવકી જ નહીં હોય તો તેનો પુત્ર પણ નહીં હોય, તેથી તે દેવકીને મારવા માટે તૈયાર થયો. ત્યારે વસુદેવજીએ કંસને સમજાવ્યું કે તારે દેવકીનો તો કોઈ ભય નથી, દેવકીનું આઠમું સંતાન હું તમને સોંપી દઈશ, પછી તેની સાથે તમારે જે કરવું હોય તે કરજો. કંસે વાસુદેવની વાત માની લીધી, પરંતુ તે બંનેને કારાવાસમાં બંધ કરી દીધા. આઠમા પુત્રની ગણતરી પહેલેથી કરવી કે છેલ્લેથી કરવી એવું તેણે વિચાર્યું કે દેવકીના એક પણ સંતાનને જીવિત નહીં રહેવા દે. તેણે એક એક કરીને દેવકીના દરેક સંતાનોનો નિર્દયતાપૂર્વક વધ કર્યો અને હવે વારો આવ્યો દેવકીજીના આઠમા સંતાનનો વધ કરવાનો. આખરે કંસનો કાળ બનીને ભગવાન શ્રી કૃષ્ણ ઈસવીસન પૂર્વે 3228ને શ્રાવણ વદ આઠમના રોજ મધ્યરાત્રિએ 12 કલાકે રોહિણી નક્ષત્રમાં જન્મ લે છે અને તેમનો જન્મ થતાં જ જેલની અંધારી કોટડીમાં પ્રકાશ ફેલાઈ ગયો. વાસુદેવજી અને દેવકીજી સામે શંખ, ગદા, ચક્ર તથા પદ્મધારી ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે હવે હું બાળકનું રૂપ ધારણ કરું છું. તમે મને ગોકુળજીના નંદને ત્યાં પહોંચાડી દો અને તેમને ત્યાં જન્મેલી કન્યાને અહીં લાવીને કંસને સોંપી દેજો. તે જ સમયે વાસુદેવજીની હાથકડીઓ ખુલી ગઈ, દરવાજા તેની જાતે જ ખુલી ગયા, પહેરેદારો સૂઈ ગયા. વાસુદેવજી શ્રી કૃષ્ણને વાંસમાંથી બનેલી ટોપલીમાં મૂકી ગોકુળના રસ્તે ચાલવા લાગ્યા. ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. તેનાથી રક્ષણ કરવા માટે શેષનાગ છત્ર બનીને આવ્યા. રસ્તામાં યમુના નદી આવી કે જેમાં પાણીનું સ્તર ખૂબ જ વધી ગયું હતું. શ્રી કૃષ્ણએ પોતાના પગ લટકાવી પાણીનો સ્પર્શ કરતા પાણીનું સ્તર ઘટવા લાગ્યું અને યમુના પાર કરીને તેઓ ગોકુળમાં નંદજીને ત્યાં પહોંચ્યા. નંદજીને મળીને તેમણે શ્રી કૃષ્ણને યશોદાજીની પાસે સુવડાવી દીધા અને કન્યાને લઈને પાછા કંસના કારાવાસમાં આવી ગયા. જેલના દરવાજા પહેલાંની જેમ બંધ થઈ ગયા. વાસુદેવજીના હાથ હાથકડીઓમાં બંધાઈ ગયા અને પહેરેદારો જાગી ગયા. કન્યાના રડવાનો અવાજ સાંભળીને તેમણે કંસને સમાચાર આપ્યા. પોતાના વધનું કારણ બની શકે તેવા આઠમા સંતાનનો વધ કરવા કંસ કારાવાસમાં પહોંચ્યો. તે કન્યાને હાથમાં પકડીને દિવાલ પર પટકીને મારવા માટે તૈયાર થયો. તે જ સમયે તે કંસના હાથમાંથી ઉડીને આકાશમાં પહોંચી ગઈ અને દેવીનું રૂપ ધારણ કરી કંસને કહે છે કે હે કંસ, મને મારવાથી શું લાભ? તારો શત્રુ તો ગોકુળમાં પહોંચી ચૂક્યો છે. આ દ્રશ્ય જોઈને કંસ હતભ્રત અને વ્યાકુળ થઈ ગયો. કંસે શ્રી કૃષ્ણને મારવા માટે અનેક રાક્ષસોને ગોકુળમાં મોકલ્યા, પરંતુ શ્રી કૃષ્ણ ભગવાન તે દરેકનો વધ કરે છે અને અંતે કંસને મારીને ઉગ્રસેનજીને રાજગાદી પર બેસાડ્યા તથા વાસુદેવ દેવકીને કારાવાસમાંથી મુક્ત કર્યા. તો આ રીતે આ જન્માષ્ટમીની વ્રત કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. તો બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય હો નંદ લાલ કી, હાથી ઘોડા પાલ કી જય હો નંદ લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
મિત્રો, જન્માષ્ટમીના વ્રત વિશે સ્કંદ પુરાણમાં વર્ણન કરવામાં આવેલું છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ જાણી જોઈને પણ જન્માષ્ટમીના દિવસે વ્રત નથી કરતા તે જંગલમાં સર્પ કે વાઘ રૂપે જન્મે છે. પરંતુ હા, જે લોકો બીમાર હોય, અસ્વસ્થ હોય, વૃદ્ધ હોય, બાળકો હોય તે લોકો આ વ્રત ન કરે તો ચાલે, પરંતુ જે લોકો સ્વસ્થ હોય, વ્રત કરી શકે તેમ હોય, શરીર સાથ આપે એમ હોય તો તે લોકોએ આ વ્રત ખાસ કરીને કરવું જોઈએ. કદાચ ઉપવાસ ન થાય તો ફરાળ કે ફ્રૂટ લઈને પણ કરી શકાય છે. બ્રહ્મચર્ય તથા અન્ય નિયમોનું પાલન કરવું. જો આપણા ઘરમાં લાલો હોય તો લાલાની પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની, તેનો સરસ મજાનો શણગાર કરવાનો, પારણામાં મૂકીને ચંદન પુષ્પ ચડાવવાના અને શ્રદ્ધાપૂર્વક તેમના પૂજન, અર્ચન, આરતી કરવું જોઈએ. લાલાને ભાવતા ભોગ ધરાવવા જોઈએ, જેમ કે લાડુ છે, માખણ, મિશ્રી, પંજરી વગેરે ધરાવવા જોઈએ. તેમના ભજન કીર્તન કરવા જોઈએ, તેમના મંત્રની માળા કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને ધરાવેલો પ્રસાદ સૌ લોકોમાં વહેંચવો જોઈએ અને આ જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની વ્રત પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે તથા સંતાન સુખ મળે છે. એવું કહેવાય છે કે જો આપણા જીવન પર અણધાર્યું કોઈ સંકટ આવી પડ્યું હોય, સમસ્યા આવી પડી હોય તો આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરવાની કે હે માધવ, હે મધુસૂદન, હે ચક્રધર, હે નૃસિંહ ભગવાન, મારી રક્ષા કરો. 11 વખત, 21 વખત, 51 વખત આ બોલવાનું કે જેથી કરીને ભગવાન આપણી સહાય કરે છે. સંતાન પ્રાપ્તિ માટે સંતાન ગોપાલ અનુષ્ઠાન કરવાના, સંતાન ગોપાલ મંત્રનો જાપ કરી શકાય અથવા તો સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરી શકાય. જે કોઈ વિદ્યાર્થી ભણવામાં નબળા હોય, હોશિયાર ન હોય તો તે લોકોએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ કે જેથી કરીને તે ભણવામાં તેજ થાય છે, હોશિયાર બને છે, વાંચેલું જલ્દીથી યાદ રહી જાય છે અને તે પરીક્ષામાં અવ્વલ રહે છે. આજના દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. દાન કરવાથી સુખની પ્રાપ્તિ થાય છે, સાથે જ આપણા ઘરમાં આવતી દરેક લક્ષ્મી શુદ્ધ થાય છે. પરિવારમાં કલેશ રહેતો હોય તો આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની આપણા ઘરમાં મૂર્તિ ન હોય, ફોટો ન હોય તો તેને લઈ આવીને આપણા ઘરમાં તેની પૂજા સ્થાનમાં સ્થાપના કરવી જોઈએ અથવા તો આપણા રૂમમાં તેનું ચિત્રજી લગાડવું જોઈએ. આજના દિવસે અનેક એવી વસ્તુની પણ ખરીદી કરવામાં આવે છે, જેમ કે શંખ છે, મોરપીંછ છે, વાંસળી છે, લાલાની મૂર્તિ છે, કામધેનુ ગાયની મૂર્તિ છે. આવી વસ્તુની જો ખરીદી કરવામાં આવે છે કે જે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે તો ભગવાન શ્રી કૃષ્ણની આપણા ઉપર કૃપા બની રહે છે. સાથે જ આપણા ઘરમાં જો કોઈ સમસ્યા ચાલી રહેતી હોય તો ટૂંકમાં જ તેનું નિરાકરણ આવે છે.
આ જન્માષ્ટમીનો પાવન પવિત્ર દિવસ છે. આ તહેવાર દેશભરમાં ઠેર ઠેર મંદિરોમાં અનેક ગલીએ ગલીઓમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. પરંતુ કૃષ્ણના જીવન સાથે સંકળાયેલા ગોકુળ અને મથુરા જેવા પવિત્ર યાત્રાધામોમાં આ કૃષ્ણ જન્મોત્સવમાં જોડાવાનો અલગ જ કંઈક આનંદ હોય છે. મથુરામાં ઉજવાતો કૃષ્ણ જન્મોત્સવ એ જન્માષ્ટમી છે, જ્યારે ગોકુળમાં ઉજવાતો નંદ મહોત્સવ એ ગોકુલાષ્ટમી તરીકે ઓળખાય છે. મથુરામાં જન્માષ્ટમીનું મહત્ત્વ વધારે છે, જ્યારે ગોકુળમાં નંદ મહોત્સવનું મહત્ત્વ વધારે છે. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરામાં થયો હતો. જ્યારે બીજા દિવસે તેઓ સવારે નંદરાયને ઘેર પહોંચ્યા હતા ત્યારે ત્યાં નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એટલા માટે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, એ જય ઘોષ સાથે ગોકુળમાં નંદ મહોત્સવ ઉજવવામાં આવે છે. આજના દિવસે જો આપણા ઘરમાં લાલો હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ, ગંગાજળથી પણ સ્નાન કરાવવું જોઈએ. તેને સુંદર મજાના વસ્ત્રો પહેરાવવાના, તેને પારણિયામાં ઝુલાવવાના, ભગવાન સમક્ષ દીવો કરવાનો અને દીવો પણ ભગવાનથી થોડોક દૂર રાખવાનો. ત્યાર પછી ભગવાનને ભાવતી વસ્તુ અર્પણ કરવાની. જેવી રીતે આપણે આપણા નાના બાળકોને લાડ લડાવતા હોય તેવી જ રીતે લાલાને પણ લાડ લડાવવાનો. તેના માટે રમકડા લઈ આવવાના, રમવા માટે રમકડા આપવાના, માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો, મીઠાઈ અર્પણ કરવાની અને ભગવાનને જેટલી જેટલી પ્રિય વસ્તુઓ હોય તે દરેક વસ્તુ આપણે આજના દિવસે અર્પણ કરી શકીએ છીએ. યથાશક્તિ ભગવાનની પૂજા કરવાની. જરૂરી નથી કે ભગવાનની ષોડશોપચાર પૂજન વિધિ કરવી. આપણે માત્ર નાની અમથી 2-3 વસ્તુથી ભગવાનની પૂજા કરીએ, ધૂપ દીપ કરીએ, ભગવાનને તુલસીજી અર્પણ કરીએ, માખણ મિશ્રી અર્પણ કરીએ અને ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા આરતી કરીએ તો પણ તે ભગવાન આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. ભગવાન આપણી તે સેવાનો સ્વીકાર કરે છે અને ભગવાન આપણને આ જન્માષ્ટમી વ્રતનું ફળ પ્રદાન કરે છે. કહેવાય છે કે જન્માષ્ટમી પછી ભાદરવા મહિનાની આઠમના દિવસે રાધાષ્ટમી આવે છે. જે લોકો જન્માષ્ટમીનું વ્રત કરતા હોય તે લોકોએ આ રાધાષ્ટમીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ જન્માષ્ટમીના દિવસે ભગવાનના પાઠ કરવાના, મંત્ર જાપ કરવાનું મહાત્મય વધારે છે. જ્યારે પણ સમય મળે છે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ.
ભગવાનનો જે પણ મંત્ર આપને અનુકૂળ લાગે તે કરવો જોઈએ. સાથે જ ભગવાનનો પાઠ કરવાનો. શ્રીમદ ભાગવતનો જે 10મા સ્કંદનો પાઠ છે કે જેને આપણે શ્રીમદ ભાગવતનો પાઠ કહીએ છીએ, તે કાવ્ય સ્વરૂપમાં પણ છે અને કથાના સ્વરૂપમાં પણ અમે અમારી ચેનલમાં મૂક્યો છે, તો તે સાંભળવો જોઈએ. સાથે જ ભગવાનની લીલા કથા વાર્તા સાંભળવાની, ભગવદ્ ગીતાનું અધ્યયન કરવાનું, સાથે જ આપ અન્ય ધાર્મિક પુસ્તકોનું વાંચન પણ કરી શકો છો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને ભગવાનના જે બીજા અન્ય પાઠો છે, કૃષ્ણ અષ્ટક છે, નારાયણ કવચનો પાઠ છે, કૃષ્ણ ભગવાનના 108 નામનો પાઠ છે, સહસ્ત્ર નામનો પાઠ છે, ગોવિંદ દામોદર સ્તોત્ર છે, તે કરવો જોઈએ. આજનો દિવસ ભગવાનને અર્પણ કરવાનો, વધુમાં વધુ સમય ભગવાનને આપવાનો. નોકરી ધંધામાં પણ આજે રજા હોય તો ભાઈઓએ પણ ભગવાનની પૂજા અર્ચના કરવાની, ભગવાનના પાઠ મંત્ર જાપ કરવાના, નહીં કે માત્ર સ્ત્રીએ જ કરવાનું. આપણી સાથે આપણા બાળકોને પણ બેસાડવાના. આપણે જે પણ કોઈ પાઠ કરીએ તે કદાચ તે વાંચે નહીં, પરંતુ તેને આપણી પાસે બેસાડવાના કે જેથી કરીને તે આ પાઠ સાંભળે. જો મંત્ર જાપ કરતા હોય તો તેમને પણ મંત્ર શીખડાવવાનો અને તેમની પાસે પણ ભગવાનની માળા કરાવવાની, કે જેથી કરીને આપણા બાળકોમાં નાની ઉંમરથી જ સંસ્કારોનું સિંચન થાય અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા જાગે. દિવસભર દરમિયાન ભગવાનના પાઠ, મંત્ર જાપ, વ્રત, ઉપવાસ કરવાના, કૃષ્ણ મંદિરે દર્શન કરવા જવાનું અને રાત્રે જ્યારે જન્મોત્સવ થાય ત્યારે જો આપણે કોઈ મંદિરે જઈ શકે તો અવશ્ય જવું જોઈએ. અન્યથા ઘર બેઠા પણ ટીવીમાં, મોબાઈલમાં અનેક જગ્યાએથી લાઈવ દર્શન આવતા હોય છે, તે પણ જોઈને આનંદ માણી શકાય છે. તો મિત્રો, આ જન્માષ્ટમીનો ઉત્સવ ક્યારે આવશે ને ક્યારે વયો જશે તેની જાણ પણ થશે નહીં. આખો દિવસ આનંદ ઉત્સવમાં પસાર થશે. કહેવાય છે ને કે સારા દિવસ ક્યારે આવે ક્યારે વહી જાય તેની ખબર જ પડે નહીં. હમણાં તો હજી આઠમનો દિવસ શરૂ થયો અને હમણાં જ પૂરો થઈ ગયો. તો આ જન્માષ્ટમી પર વ્રત ઉપવાસ કરીએ, દાન પુણ્યના કાર્યો કરીએ, ભગવાનનું ધ્યાન ધરીએ, ભગવાનના જાપ કરીએ, આપણો ઉદ્ધાર થશે. અને મનુષ્ય માત્ર એવો દેહ છે કે જેમાંથી આપણે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.